નેત્રંગમાં તપસ્વીઓના ભવ્ય શોભાયાત્રા અને પરમાત્માની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું હતું. નેત્રંગ નગરમાં પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ નિમિત્તે ભગવાનની ભવ્ય રથયાત્રા તેમજ તપસ્વીઓના ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. નેત્રંગ જૈન સંઘ ખાતે ચતુર્માસ પ્રવેશ પ્રથમ વખત કર્યા છે. પૂજ્યપાદ યુગ પ્રધાન આચાર્ય સમ પરમ પૂજ્ય પન્યાસ શ્રી ચંદ્રશેખર વિજયજી, પરમ પૂજ્ય ગણીશ્રી રાજહંસ વિજયજી સાહેબ વગેરે સંતોના પાવન પગલાં અને પાવન પ્રેરણા ઝીલીને 15 જેટલા તપસ્વીઓએ સિદ્ધિ તપની દીર્ઘ તપસ્યા કરી હતી. તપસ્વીઓને પારણા કરાવવાનો અવસર શ્રીમતી વીરમતીબેન ઠાકોરલાલ સંઘવી પરિવારે લીધો હતો. સળંગ 31 દિવસ ભોજન વગરના ઉપવાસ ચેતન બોહરા ઉંમર 22એ શિખર ચડાવ્યું હતું. સોમવારના રોજ શ્રેયાસાનંદ દાદાના સાનિધ્ય દીધમાં નેત્રંગ નગરમાં 51 વર્ષના સમયગાળા દરમિયાન પ્રથમ વખત પરમાત્માની ભવ્ય રથયાત્રાની સાથે સાથે તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા જીન બજાર ખાતે આવેલ દેરાસરથી નીકળી ગાંધી બજાર, જવાહર બજાર, ચાર રસ્તા થઈ પરત દેરાસર ખાતે પહોંચી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિને લઈ 9, 10, 11 આમ ત્રિદિવસીય પારણોત્સવની ભવ્ય ઉજવણી થઈ હતી.